એટલે ભૂલભા પાટ બાટની તૈયારી કરો હળો.
ભુવાજી તો આપા તો ભુવાજીના આગળ આપણે પાટ બાટ ચીવડા તૈયાર કરીએ. એટલે જુગુબા, એટલે ભુવાજી આવવાનું કહેતા હતા કે નહીં, શું કર્યું પછી?
ભુવાજી ફોન આવ્યો તો તે કે અમે વજે કે આજે હું નહીં આવવાનો, પણ માર આપણો આપણા કાવતરાનું કીધું તું ઓવ ઈવોને કે હું તો નહીં આવવાનો, પણ કે મારા ગુરુજી આવવાના.
હમ કિયા ભુવાજીને ફોન આવ્યો હતો? પેલા પહેલા ભુવાજી આવ્યા હતા એ. હા હા પછી
હા તો ગુરુજીને ફોન કરો.
બરોબર, તે ગુરુ
ગુરુજી નંબર નહીં માર જોડી.
એવું
પેલા સંજુભાઈ કાલ નંબર લીધો તો ને એમનો તો.
સંજુભાઈ લીધો તો તો ઉભા સંજુભાઈ તો
સંજુભાઈ જોડે નંબર.
તો તમે સંજુભાઈને ફોન કરો.
સંજુભાઈ ફોન કરો.
મારે હારું આપણે લીધો હોત તો સારું. તો સંજુભાઈ હવે ચાણા આવશે. સંજુભાઈ આવી તો સારી વાત, જલ્દી ફટાફટ તો વાત.
ભૂલભા તમારે જ લેવાનો હતો.
આ આયા સંજુભાઈ, આવો સંજુભાઈ.
હા
એટલે ભુવાજી નંબર તમે કાલ લીધો હતો ને?
ઓ લીધો લીધો.
એટલે તમે તો શું આ છોકરો હંગાત લઈ લઈને આયા કરો હવે?
અરે ભાઈ, મેં તો બે બેટા
આ રાતનો તો ઘેર મેલીને આવે યાર છોકરો.
આ પૂંછોડિયા દેવાના અંગાત ને અંગાત જ હોય.
સાચી વાત, ડોશી જ તગડી મેલે છોકરો હંગાત.
ભત્રીજો યાર રજામાં આવ્યો, એ રમતો હતો બાજુમાં ગમે રમતો હતો.
હા સારું, એ બધી ચર્ચા છોડો, એ બધી ચર્ચા છોડો. પેલા ભુવાજી નંબર લીધો ને તમે ફોન કરજો.
ઓ વાહ, હા હાલ જ હાલ જ હા, હાલ જ લગાવી દો.
એ આઠ વાગ્યાનું કહેતા હતા, નવ વાગે હજુ આયા નહીં, ભાઈ ઊંઘ આવે.
પાછું હોય
સારું હોય યાર, તો પેલા ભુવાજી હવે જલ્દી આવે સારું વાત. મને તો ઊંઘ આવે યાર સંજુભાઈ, સાચું કહું.
એ તો યાર.
એ બે દાડાના ઉજાગરા.
હા હા, આવો
હા હા
હા, મજા આવો.
ભુવાજી, આવો આવો આવો
આવો બુવાજી.
એ આવો
એ આવો
આવો, રામ રામ.
જય માતાજી ભુવાજી.
અનુભા, ભુવાજીને પોણી બોણી આલો, પોણી બોણી આલો.
હા હા
આવો
એ આવો
બેવું
રામ રામ.
આવો.
ભાઈ, ત્યાં તો
તમે આઠ વાગ્યાનું કીધું, તમે હવે આયા ભુવાજી.
અરે ભાઈ, કોમ હોય કે ઘણો કેટલો બધો કોમ પડ્યો હોય.
બસ એવું એમ
સાચી વાત,
તમે તો આટલા હતા બેટા.
અરે ભલે ટેમ મળે ના મળે, આ તો કાલનો વાયદો કર્યો એટલે વળી આવ્યો,
સાચી વાત. સાચી.
એવું હતું.
ના ના, આબુ પડે આબુ.
નકર મારા જોડે એવું બધા અઢાર કોમ હોય.
વાત સાચી.
સાચું વાત.
લો.
ભુવાજી, લો ભુવાજી પોણી બોણી.
હા, પોણી પીને એમ કહો, પીવું મોડો.
હા મેલો
મેળો મેળો.
બોલો, હું હતું કયો?
પેલું કાલનું હવે શું કરવાનું કયો?
કાલ
આ તે પેલો ભાઈ નહીં આવ્યો ચેલો,
એ અમારો પેલો ના આવ્યો.
એ આ ભાઈના ઉપર આ ભાઈના ઉપર ફોન આવ્યો તો
તમને ચોય ભેળો થયો એ.
ના, પાંચ વાગે ફોન આવ્યો હતો એમ કે આજે મારે નહીં આવે એવું.
હા બરોબર,
એ હું નહીં આવવાનો, કારણ કે મારા ગુરુજી આવશે, મારા ગુરુજીને ફોન કરજો.
કશો વાંધો નહીં. લાવો પાટ બાટ લાવો
આ તૈયાર કરીને જ મેલ્યું બધું.
લાવો જીગુબા, પાટા હા ચાલો, બે અગરબત્તી ને પેટી બે આલો.
લાવો,
હવે આવ્યો તો આજ પછી કાલના જેવું નાટક ના કરતા હો, આજ બધું પૂરું જ કરી નાખજો. રોજ રોજ ઉજાગરા પછી બહુ નડી યાર.
બધું બધું પૂરું કરી નાખી, ચિંતા કરશો નહીં.
ઓવે હું કેવું સંજુબા, સાચું ને?
સાચું સાચું. ના ના, આ તો થોડો આમ તો વ્યવસ્થિત લાગી. પેલો ભાઈ તો
ના બરોબર વ્યવસ્થિત જ છે. આપણે ભુવાજીને એવું નહીં કહેતા યાર,
એ
પાંચ હજાર રૂપિયા ગૂગલ પે કરાવડાયા,
ભુવાજી તો બરોબર જ છે.
એ ભુવાએ કોઈ પૈસા પૈસા માગ્યા હતા?
પાંચ હજાર રૂપિયા ગૂગલ પે કર્યા.
એ
પૈસાનું તો કીધું તું,
ના, હોભળો મારી વાત. જીગુબાજી અગિયાર હજાર માંગ્યા હતા.
અગિયાર હજાર ની લિસ્ટ આપી હતી મને ઈવોને.
ના, એક છે આવડું મોટું ફરફડી આવડું મોટું
હમ
એ તો
પછી મેં પોત તો તમે મારા જોડે નતા કરાવડાયા તો સંજુબા કરો, પોત તો મેં કર્યા છે.
કરોડ હતા ને તમે. ઓવા
એવું તમે આલ્યા રે.
પાંચ હજાર રૂપિયા ઓનલાઈન કોક નાખ્યા હતા.
ઓનલાઈન મેં કર્યા છે.
માર જોડી હતા નહીં, સંજુભાઈ કીધું.
એમાં પાછું ફરફડી રશિયા લીધું.
એ આ આવડું મોટું લખેલું અંદર કે આપણે દોયડા લાવજો, નારિયેળ લાવજો, પેલું લાલ દોયડો કહેવાય ને,
એટલે હું લખ્યું તું મોય? એ એનું હટવાનું ના લખ્યું હોય મોય.
એ જ
ખાસી ચેટલું લખ્યું હતું કે ખાવાનું તો પેડા એવું બધું લખેલું હતું.
બધે બધું અંદર
ચવાણું બધું
મારા બેટા ઓન હું કરું?
હતું.
આ મારા
ચોથી મળે તમારે.
એ કાજુ
બેટા,
તમે ચોથી મળી જાય આવા.
કતરી મંગાવેલી બોલો બુવાજી,
આવા ચેલા રાખો તમે ગુરુ
અરે ચેલો તો નહીં ભાઈ મારો, પણ એક વખત રમેણમાં ગયા હતા ને ભેળા થયા હતા,
તો.
હમ
હા હા
એટલે તારનું આપણને એક બે વખત ભેગા થયા તારનું એ આપણને ગુરુ કે,
એવું હતું એ.
એવું છે.
બાકી કોઈ આપણે એટલું બધું પરિચય નહીં કોઈ.
એવું નહીં, જો વેટવાળા તમે સોળાયા આપો પાછા એમને.
આમાં તો કાલ
આ તો કાલ આ મને એવું લાગ્યું કે આ બધા ભેગા બેઠા ને ઉપરા ઉપરી ફોન કરે ને મને સોડાવો ને મને, એટલે મારા આબુ પડ્યું,
અમે તો તોડી નાખવાના હતા યાર.
હા
બરોબર. અને હું દેવગતિમાં પાકો માણસ, મન
હમ.
સાચી વાત.
ખોટું ભાવતું
સાચું
નહીં.
નહીં, બરોબર.
હા, સાચી વાત.
એટલે મેં કીધું સારું આ અત્યારે ગૂગલ પે પાંચ હજાર ના આવ્યા તો કાલ પંદર બીજા માગે.
હમ.
સાચી વાત.
હા
હા
હમ, સાચી વાત.
વાત સાચી.
સાચી વાત તમારી.
એમના જોડે તો હતા નહીં અને મને ફોન કર્યો.
હા, એટલે આ તો હું તમો આવ્યો અને પાછા ફોનમાં મને કોકને કીધું, કોક ભાઈએ કીધું કે આવી વાત છે, બહાર ગયા ને એટલે પછી મને વાત કરી બધી, એટલે મેં કીધું હળ કાલે પતાવી દઈએ.
આ તો બધા ભાઈઓ છે હંપે પૈસા લે. સાચી વાત. ઓહો
ના ના, સારું કર્યું તમે આવી ગયા.
તમે આ એટલું સારું કર્યું.
હા, બરોબર, સારું જ કર્યું.
હે ભગવાન, હે મારી દયા રાખજે. એટલે ભરાઈ ગયો. એ ગણપતિ બાપા એક જ
આગળ હતો બરોબર.
હા,
વધાવો આવી ગયો,
ફૂલભા ફેંકજો ભાઈ.
સંજુભાઈ ફેક્સી વાંધો નહીં.
શું બતાવો ભાઈ?
ભગવાન તો આવી ગયા.
ભગવાન આવી વાલો સંજુભાઈ વાલો
આવી ગયા.
એ મારી જોગણી એક જ વધાવો આવી
હા માતાજી
મારી, એ મારી હારવાર રહેજે એવું વધાવો આવી
સ બતાવો.
સગા.
સ સ સ ઓગણી ઓગણી.
રૂમાલ ઓગણીનો જ છે.
એ તો હારો હાર જ રે ભાઈ, બરોબર.
સાચું,
હવે હું મારી રીતે જોઈ લઉં
હા જુઓ,
બરોબર જોયું.
પછી તમને કહું,
હા જોઈ લો, જોઈ લો, જોઈ લો.
હા હા બરોબર.
બરોબર.
હા
હા બરોબર.
જોઈ લીધું, બરોબર. લ્યો, એ લ્યો, એ લ્યો, અઢી થાય
બરોબર,
શું થયું સંજુભા તમારે?
જોઈ લો. બરોબર, વ્યાણ સર.
હા જીગુભા તમારે વેણો?
ઓવા
આ બધા હોળીની કલમ થઈ ગઈ થઈ ગઈ.
થઈ ગયા, બરોબર.
હા હા,
કમ્પ્લેન છે ગુબા.
કમ્પ્લીટ.
બોલો, હોળીની કલમ આવી ભુવાજી. હવે
હરીની આવી તો ખરી
હા.
હા, એ આઈ.
હા, એ તો ખરી.
તમારા હાથમાં ચાલી ને.
હોવે.
હા હા, મારા હાથમાં ચાલી.
એ ઓમાં તમારો ઝઘડો ચોય થયેલો ભાઈ?
હા, ઝઘડો તો થયો તો હેતર માટે.
બરોબર.
એમાં કેવું હતું, એમાં અમે ભાઈઓ ભાઈઓ તો નહીં લડ્યા, પણ શેતરનો શેઢો આવે ને તો શેઢા વચ્ચે ચાર વાર તો લડ્યા હતા. આ ભાઈ જીગુબા અને હોમાં એક ભાઈ હતો, લાકડી કોક મારી હતી.
આપણે ચોરી હતી બૈરા.
તે ઓમાં જુઓ, આ તમારો કરેલો તમને નડે. ઓમાં કોઈ કાવી તો પહેરી ના જાય. પહેલી વાત એ, કોકની વતેડી બારી હોય તો તમે દુખી.
તો
જો.
મારે કહેવાનો મતલબ એ રહ્યો, બરોબર.
બરોબર છે.
પછી અત્યારના ભુવા રહેલી કાવિત્રો ગાંઠે વળગાડે ગાંઠે.
હમ.
હાલ તો તમારા પેલા ભુવાજી હતા, એ કોઈ કાવતરાનું કોઈ હતા તા?
હા
એ તો કે કાવ
હા, મેં હાલ ચોખવટ તમને હાથમાં તો કલમ આલી કહી દીધું,
એ કે કાવતરું હોય દબાયેલું હોય દબાયેલું.
હા,
પણ એ એને કાવિતરું હતું કે એને પેલાનું કાવિતરું ના હોય?
હા, હોય હોય
એ વાત સાચી.
હા,
હોય હોય.
એમને એમ તો ઘર દોરાઈ ગયું.
ત્યાર પછી વધારા વધારાના
છેલ્લા બાર મહિનાથી ભૂવા બદલેલી છે.
બાર મહિનાથી કંટાળી ગયા.
પૈસા હોય તો છોકરોને નોમો મૂકો.
તમારો સત્તરમો નંબર હ.
હા, પણ મારો તો છેલ્લો નંબર જ છે, હું પૂરું કરવા જ આવ્યો હોય.
એવું?
તાણ
બસ આવ્યો તો ભાઈ પૂરું કરો. હે
ઓમાં કોઈ કાવિત્રો નડતો નહીં. આ તમે પેલા ભાઈને માર્યો એટલે એની વતેડી બોલી હોય. આ તમારું કરેલું તમને નડે.
બરાબર,
હોભળો જીગુબા, હોભળો તમે હરી કરમ તમારો.
વાપરી એટલે હવે કોકનો મારો દસ વાર વિચાર કરજો.
કોકને મારો તો તમે કોક તમે કોકને મારો લાકડી જોડે દુખી થો.
બધું વિચાર કરવાનો.
ઝઘડા કરવાના નહીં. અમુક કોઈ દેવગતિમાં કાવિત્રો નડતો નહીં.
બરોબર છે.
સોના મોના જે તમે કેટલા ભાઈ હો,
આ
આટલા બેઠા એ.
હા, હળી મળી રહો, ભુવાગતિ ગાલશો નહીં.
બેઠા એટલા.
ઘર દોરે જ છોકરો વાટમાં રહે, નળીઓ જતો રહે.
વાત સાચી,
સાચી વાત,
એટલે કહેવું મોનો, ઓમાં કોઈ દેવગતિ કોઈ કાવિત્રો બાવિત્રોની વાતો ના હોય.
વાત સાચી.
ના હોય.
હમ.
ઓમાં તમારી માતાને તમે નમો એટલે તમે ગમો.
બરોબર છે.
સાચી વાત.
સુખ શાંતિ મળી, અમે અત્યારે પાટ ન ખાવા સુખ શાંતિ મળી હંપીને બેઠા હો,
હમ.
હા,
એવા ને એવા બેહો.
વાત સાચી.
વાત સાચી છે.
કદી દુઃખ ના આવે.
તમારે કદી ગોળાનું પોણી ના ઉકાય.
પણ બુવાજી, અમારા ભાઈઓમાં તો કદી એવો તકરાર હોતો જ નહીં.
હા, મેં હારું વાત કરી તમને કે કોઈનો ઝઘડો તમારો વરવાનો નહીં.
ના જીગુબા, હવે ભાઈઓ છે જ, આપણે બધા હંપીને જ રહીએ ને.
હવે ભાઈઓ ઝઘડામાં ના જઈએ તો જઈએ.
હા, ઝઘડો કોકનો વારો તમે દુઃખ લાવવાના ઘેર.
અમારા આ થોડું અમારા આ છે ને થોડા એવા એ તે એરા થોડું છોડી દે.
અને આ છોટું પોણી કરતા હોય તો બંધ કરજો ભાઈ.
એ પેલા એકલા પીવી બેઠા એ રે હોમાએ.
હવે અમારા આયા એકલા પણ હમણાં ગમે તારા ગમે ત્યાં ગમે ત્યારે પણ હોય કદી માતા આવતી નહીં.
ગટર બટરમાં જ નહીં પડી જતા ને.
ના ના.
હા
હવે એ નહીં તો પડીને આવતા હોય ને જોઈને આવતા તો આપણને શું ખબર, નહીં જોઈને આવતા હોય તો પડાય હોય.
હા, તો કોક ભૂલ પડી જાય ગટરમાં, ભૂલ પડી તો તમે ખેંચાઈ જાઓ કે માર્યો એને,
હા હા, એ તો ઘેર ડોસી સર્વિસ થાય.
જો ટેવ સુધી છોડ દે.
એવાનો તો ડૂસી એટલો ખતરનાક ને ના પૂછો વાત.
તો તો દેરું કમ્પ્લીટ જ.
હા, એકન દેરું કમ્પ્લીટ હવે.
હા, બરોબર, એવું જ જુઓ.
રોજ બૈડા ફાડે એવું જુઓ.
ના ઘેર
આ તો આમનો ડાયલોગ જબરો, બે મારો ને ગમે ગમે જેને ધારો ના મારો, ડાયલોગ એવો મારી.
એવો એવો તો પાછા ડાયલોગ મારી.
એટલે હવે હું તમને કહી દઉં કે ઓમાં કોઈ દેવગતિ છે,
હા, નહીં
નહીં.
ઓમાં કોઈ કાવિતરું છે
નહીં.
નહીં,
નહીં. વધારાના પૈસા હોય તો બેંકમાં મૂકો,
હમ.
સાચી વાત ભુવાજી, એ વાત સાચી.
સાચી વાત.
નકર આ પેલો ભૂવો આવ્યો તો વાળી ચોડીને બધું લઈ જાઓ.
કોક તો લઈ ગયો.
લઈ તો લા લે આ
ફોન તો લઈ ગયો.
કોક
બાતક લઈ ગયો,
અને આવું આવડું
તો લઈ ગયો.
તો લઈ ગયો.
મોટું તમને કર્યું લિસ્ટ લખી આલ્યું,
હું મારી તો અંદર કાજુ બદામ બધું હતું અંદર, કાજુ કતરી હતી બધા.
ના, કાજુ કતરી હતી, પેડા હતા,
રીમે પાછળ કે
બધે બધું લિસ્ટ આપી દીધેલું મોટું.
પણ એ કાજુ કતરી કાવિતરું ખાય.
ખાતું હોય છે.
અરે સિંગર બિંગર બધું હતું.
પણ તમે કેવા ગોડા, હું એમ કહું છું.
આ જીગુબા લિસ્ટ આપી ગયા હતા.
એટલે પણ આમાં તો ખબર ના
મને જ ખબર નહીં પડતી.
ઓભળો ભુવાજી, ભુવાજી ઓભળો, કિલો ગોળ, કિલો ચોખા, પછી પાંચ કિલો દાળ હતી કોક.
હા હા
દાળ
હા, એટલે એ આટોળું મંગાય બુડા.
હા, પાંચ.
બે કિલો ઘી હતું મારે,
હું કાલે ભાઈ બેઠો હતો એટલે કોઈ બોલ્યો?
અમે તો
નહીં.
બરાબર, હું પૂછી લો જીગુબા ત્યાં.
મેં તમને એવું કીધું તું
ઉવ્વ ઉવ્વ.
એ જીગુબા, તમે ક્યાં લાયા હતા એ રહ્યું?
ગમે
એ બધું તેમ પાંચ છ હજાર નું પડ્યું તું મને.
લો,
તો એ પાંચ છ હજાર નું એ આલી તાર હું ઘરમાં લાવું તું કે
આમ પાંચ હજાર ઓનલાઈન કર્યા હતા સંજુભાઈ મારા જોડે હતા તે.
હાલ દસ હજાર તો જ્યાં કે હા,
દસ હજાર તો ગયા.
દસ અગિયાર પડ્યા.
એટલે એને કોઈક હપ્તો ભરાઈ ગયો.
હમ.
હમ.
અને રીમે પાછા કે અમારા ગુરુજી આવીને જાય ને બધું પટાઈને જોઈ ને એટલે કે બાકીના કે પાછા ઓનલાઈન કરી દે.
પછી હું પાછો આવ્યો.
હા, તે તમારો વિચાર હોય એને હાલવા નતો હાલજો ને બોલાવજો.
ના ના, આપણે
ના ના,
ના, એટલા
એવું
હવે તમે ચોખવટ જ કરી, હવે કોઈ
બધા બધા નહીં પડે.
આ મેં તમને કીધું તમારે કોઈ નડતું નહીં, તમે ખોટા ભૂવા ગાલો.
કાગળ જ નહીં.
તમારી માતાને કકરો, તમારા ઘરના ભુવાને પૂછો તો રસ્તો નીકળે ને.
પણ આ તો અમાર જીગુ
પરભારો માણસ આવશે ને તો હું તમને કહું, આ ગૂગલ પે કરે એવા ગૂગલ પે તમારે કરે જવાના,
કરે ખરા.
બરોબર, સાચી વાત,
હવે હું
સમજી લો. તમારો ઘરનો જે મઠનો ભૂવો હોય એને પૂછો, તમારી મઠની માતાને પૂછો તો રસ્તા નીકળે ને.
આજ પછી એવું નહીં કરવાનું. સાચી વાત.
સાચું,
એટલે બે હાથ જોડી હું તમને કહું કે હવે કોઈ ભૂવા ઘાલશો નહીં. અને તમારે એવું હોય કોઈ દેવગતિનું દુઃખ લાગતું હોય તો ઘરના ભુવાને બોલાવી પૂછી લેવાનું, તમારી ઘરની માતાને પૂછો, રસ્તો એ કાઢી આલે ને.
વાત સાચી,
બરોબર છે, સાચી વાત.
સાચી વાત.
અત્યારે કોઈ બધા ભુવા ક્લિયર નહીં હોતા, સમજી લો, તમને કહી દઉં.
હા, વાત સાચી. એટલે ભુવાજી લેવા વાળા જ આવી.
હા, એ તો અત્યારે
લેવા વાળા જો હે ને,
બધા એ જ હોય લેવા વાળા.
અત્યારે યુગ એવો છે યાર,
હમ
સાચી વાત.
ટ્રેન્ડિંગ ચાલે ને.
ટ્રેન્ડિંગ ચાલે.
ટ્રેન્ડિંગ એટલે પૂરેપૂરું.
હા, તાર રીલ બનાવું
હા,
હા, વાત સાચી.
ટ્રેન્ડિંગ ચાલે.
બનાવી બનાવી ભુવાના ઘરે જ ભરવાના.
આ નહીં ભુવા રમેણામાં દારૂના બાટલા પીતા. ભુવાજી આપણને કહે કે તમે એમથી આગા રહો, અને એ તો પાટ ઉપર પીતા હોય.
હવે પીધેલો મોણો આ આ ભાઈ જ પીધો હોય.
હા,
કેટલો પીને આવ્યો ભાઈ તું હાલ?
બે ઠેલી. હાલ હાલ તો એક ઠેલી મારી ના.
બે થેલીઓ તો એ તો હોય જ.
આજે ઓછા હે બે જ મારી.
અમારે તો વાતો ઓછું હોય, બે થાય
હા, એટલે હાલ એ કમ્પ્લીટ બેઠો હજાર કોઈ બોલ્યો રે?
આજ તો નહીં બોલતા,
નહીં હોય.
બોલ્યો કોઈ?
એમ તો નહીં બોલે, એમ તો નહીં બોલતા.
ના નહીં તો બોલતી જ.
એમ તો પા એવું બધું સમજી, એવું તો સમજી.
એવું તો સમજી.
હા એવા નહીં,
હા એટલે બંધ કરજો.
હા, એમ તો અમારે હમ કમ્પ્લીટ હો બાબુ.
અમે તો કઈ કઈ થાકે પણ નહીં સુધારતા યાર.
હા એટલે બંધ કરજો ને ગટરમાં જો ગુંધા પડશે, ભોટુમાં ગટરમાં બેસી જા.
મને તો અભળો તમે યાર.
એવાની રોજ
હા હા,
ઓ બધું કોઈ કાઢવા નહીં આવે.
સાચું અનભા હવે ઓછું કરો સારું હવે.
એવાની રાવળો ઓછી નહીં હોતી, રોજ રાવળો જોવાય એવાની
ડોશી કાઠી છે પણ પાછી પેલી
આખી એટલે જબરજસ્ત
જપી સુધી તોડ દેવું.
ધોકો બોકો લે
નહીં.
હમ.
બાજુમાં જ રહે બોલભા.
મારો અમાર બેને એક જ દિવાલ હ, પણ ના જવાય ને.
તે સોડાવજો પછી. ચમ
ઈવને પડે ઈવન
એવો ડોશી યાર નહીં સમજતી,
છૂટા ઠેકાણા જોડાવું,
આવડી ચોટાઈ એમ એવન ડોશી
છૂટા ઠેકાણા જોડા
વાહ,
ગમે તે આવા છોડ દે.
તો આ તો બા બહુ વક્કમ ડોશી છે.
એક દાડો તો
હારું આ પીવા પીવાનું બંધ કરજે, લાગો દેવ ને.
થોડા મૂડમાં આવા પાછો
અને વધારાના રમાડા બંધ કરી દેજો.
હમણાં તો વચમાં તો આખા ગામમાં લાકડી લઈને ઓહ પડી હતી ડોશી.
હા એટલે સતી લાકડીઓ નહીં લેવાની, કોઈક આપણા બેડા પાડી નાખે
ડોશી એમને પડી હતી.
ડોશી લઈને દોડાયા હતા, હોન દોડાયા હતા ડોશી.
એવું હતું.
ઓહો,
મેલા મેલા દોડી.
હા સારું મારું બેટું
ચપ્પલ પહેરવાય નતા રે, પૂછી જુઓ.
એ બોલભા,
ડોશીઓની માર ખાય.
જે હોય તો કેવું પડે જ નહીં યાર.
બસ બસ,
આ લેવડાય તો બધું અમારા ઘરનું એટલે અમે કરીશું.
હારું હવે મેં કીધું તમે, હવે તમારે કેટલા છોકરા છે?
મારે બે.
તમે પિતા પિતા જ નહીં ને?
ના, આપણે પીવાની જ.
રોમાવીના ભગત
બહુ સારું, એ મને ગમ્યું. ભગત તો મને પહેલો ગમ્યો.
એવું
હા
હવે શું કરીશું આનું કહેવાડો પતી ગયું
પતી ગયું. હવે અમે તમને ચોખવટ કહી દીધી કે હવે કોઈ ભુવા ગાલતા નહીં મહેરબાની.
તો કાવતરું બાબત
બરોબર
તમારું ઘર દોરાવું હોય તો ભુવા ગાલજો.
બરોબર
એ વાત સાચી.
મેં તમને પહેલા કીધું તમારી મઢની માતાને પૂછો, એનો રસ્તો નીકળી જાય.
તમારે તો કાજુ કતરી નહીં જોતી?
હું તો આ તમને ચોખ્ખું આ ચોખ્ખું કરવા આવ્યો તો ચોખ્ખું કરીને દો, કશું લેવા નહીં.
તમારે તો કોઈ પૈસા લેવા નહીં?
તમે તમારી માતા નારિયેળ જ દેજો,
બરોબર.
તમારે કોઈ નિવેદ બેવેદ નું કોઈ
નિવેદના જે તમારે અનુકૂળ આવે આલજો,
તમારે જેટલું નિવેદ થતું અમને શું ખબર પડે?
હા, અમને ના ખબર હોય.
બરોબર?
અમને ખબર ના પડે ને.
એ તો હું સંજયભાઈને કહી દઈએ, આપણા નારિયેળના પૈસા બહુ થઈ ગયા.
ઓકે ઓકે, બરોબર છે,
આ તમારે જે થતું હોય એટલે કહી દેજો તમારે.
એક નારિયેળના એક અગરબત્તી પોખતી કરજો
બરોબર છે.
અને ચીડી આવા પછી આવા ગુંચળા બેઠા એટલે કે હવે વારે ઘડીએ હું છોડાવવા નહીં આવું.
નહીં, બરોબર.
સાચી.
આ તમને હું કહી દઉં, મેં તમને કલમો આલી કહી દીધું કે આમાં કોઈ દુઃખ નહીં, આ દુઃખ તમારું કાવિતરું એ જ તમારું વેમ. લે ભાઈ હવે કોઈ કોઈ પૂછવું હોય?
ના,
જીગુભા બોલો, કોઈ હવે બાકી રહે તમારે?
ના ના,
ના, કોઈ હા નહીં તો પૂછવું નહીં એવું કશું.
હા તો પાઠ વધારી લઉં.
હા હા,
હા બસ પતાઈ.
હા, વધારે
એ ભગવાન આલો વધાવો
ઓહો, કેટલા બધા નાખ્યા બુવાજી તમે તો ભૂખા કાઢ્યા ભાઈ સંજુબા.
ગણવાના માર તો હાલવાના અહીં તાણ પછી
હા હા, તમારે તો નહીં હાલવાના, એ તો વાત સાચી છે.
સ સ સ સ
સકા.
સ સ હેડો કમ્પ્લીટ ઓકે
સ સ
ચલો પતી ગયું.
હા,
હા જય માતાજી મિત્રો, આ ચેનલના માધ્યમથી હું એવું કહેવા માગું છું કે આવા ફ્રોડ ભુવાથી બચતા રહેજો અને આ ભાઈને જે વિડીયો અમે બનાવ્યો એ તમે જોઈ અને ઘણી શીખ લેજો.
પતી ગયું.
નમ્ર વિનંતીથી હું એમ કહું છું કે આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
લાઈક કરજો.
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
અમારા વિડીયોને સપોર્ટ કરજો.
અને અમારી વિડીયો કેવી લાગી કોમેન્ટ કરજો.
શેર કરજો.